ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે જોઈશું ભુખણદાસ અને શેઠજીની વાર્તા. ગુજરાતના કોઈ એક ગામમાં એક ભાવિક વૈષ્ણવ રહેતા હતા. નામ એમનું ભુખણદાસ. ભાવ મનમાં એટલો કે જાત જાતના મનોરથો મનમાં થયા કરે, પણ પૈસા ન મળે. સાવ નિષ્કિંચન. વળી બોલકણો સ્વભાવ, એટલે મનની વાતો બીજા વૈષ્ણવોને કહ્યા કરે. મારે વ્રજમાં જવું છે, શ્રીજીને નિરખવા છે, પણ શું થાય, પૈસા નથી. હવે એ જ ગામમાં એની જ્ઞાતિના એક મોટા શેઠ રહે. શેઠ વૈષ્ણવ થયેલા તો નહોતા, પણ ધર્મબુદ્ધિ સારી. એ જમાનામાં તીર્થયાત્રા કરી પુણ્ય મેળવી લેવાની ઈચ્છા સૌ કોઈને રહેતી, છતાં યાત્રાએ જવાનું ઘણું મુશ્કેલ હતું. પગરસ્તાનો પ્રવાસ, ઘણો લાંબો સમય લાગે, માર્ગમાં ચોર લૂંટારાનું જોખમ પણ ખરું. સહી સલામત પાછા ઘેર આવે ત્યારે હાશ થાય. આ શેઠને પણ યાત્રાનું પુણ્ય મેળવી લેવાની ઘણી ઈચ્છા રહેતી, પણ વેપારમાંથી નવરા થવાય નહીં ને જાત્રાએ જવાય નહીં. કમાવાનો મોહ ઘણો, એટલે ધંધો સૂનો મુકાય નહીં. એ પણ બીજાઓને કહ્યા કરે કે શું થાય ભાઈ, ઘણું એ જાત્રાએ જવું છે, પણ જવાતું નથી, વખત ક્યાંથી લાવવો? એક દિવસ શેઠને એક વૈષ્ણવ મળી ગયા. વૈષ્ણવ ભૂખણદાસની વાત જાણતા હતા, એનાથી કહેવાઈ ગયું, શેઠ, એક ઉપાય છે, જો કરવો હોય તો એક વૈષ્ણવ છે, જાત્રાએ જવા તૈયાર છે, પૈસા આપીને તમે એને મોકલો, તમારા પૈસાથી જાત્રા કરશે, જાત્રાનું અમુક પુણ્ય તો તમને મળશે જ. વધારામાં એની સાથે શરત કરી લેવી કે જાત્રા તારી ને પુણ્ય મારું. શેઠને ગળે વાત ઉતરી ગઈ. વૈષ્ણવે ભૂખણદાસનો મેળાપ કરાવ્યો. શેઠે પહેલી શરત મૂકી, ભૂખણદાસે એ કબૂલ રાખી અને જાત્રાએ જવાની તૈયારી બતાવી. ગામના વૈષ્ણવોએ આ વાત જાણી. ભગવદ મંડલીમાં એની ચર્ચા ચાલી. કોઈ કહે ભૂખણદાસે ખરેખરી મૂર્ખાઈ કરી છે, કેટલી મહેનતે જાત્રા કરશે અને પુણ્ય શેઠને આપી દેશે, એમાં એને શું વળ્યું? કોઈ વળી કહે શેઠ ખરેખરા ફાવી ગયા છે. ત્યારે એક ભગવદીએ એમને સમજાવતા કહ્યું, વૈષ્ણવો, તમે સિદ્ધાંત જાણતા નથી. પુષ્ટિ ભક્તો યાત્રાના પુણ્યની ઈચ્છા કદાપી રાખે જ નહીં. અહીં તો પુણ્ય અને પાપ બંને પ્રભુ પ્રાપ્તિમાં અંતરાયરૂપ છે. પાપ લોખંડની બેડી છે તો પુણ્ય સોનાની બેડી. પાપથી હલકો જન્મ મળે તો પુણ્યથી સારો મળે, પણ બંને જન્મ મરણમાં જકડી તો રાખે જ છે. પુણ્ય અને પાપ બંને નિવૃત્ત થાય ત્યારે જ ભગવત પ્રાપ્તિ થાય છે.
અંતર્ગૃહતા ગોપીજનોનો પ્રસંગ જુઓ ને! પ્રભુના તીવ્ર વિરહથી પાપ બળી ગયા. ધ્યાનથી પ્રભુનું આલિંગન સુખ મળતાં પુણ્ય ભોગવાઈ ગયા પછી દેહ છૂટી જતાં પ્રભુનું સાયુજ્ય પ્રાપ્ત થયું. વૈષ્ણવો, તમે સમજો, ભુખણદાસ તીર્થસ્નાન, બ્રહ્મભોજન વગેરે જે કરશે તેનું પુણ્ય શેઠને આપશે, પણ જે કંઈ દર્શન, સેવા, મનોરથો વગેરેનો આનંદ લેશે તે તો એમને જ મળવાનો છે. એ લાભ કંઈ શેઠને મળવાનો નથી. જીવનમાં ભગવત્ સંબંધી અલૌકિક આનંદ મેળવવો એ જ પુષ્ટિ માર્ગનું પરમ ફલ છે. દેહ છૂટ્યા પછી લીલાધામમાં પણ એ જ આનંદ પ્રાપ્ત કરવાનો છે. ભુખણદાસ મંડલીમાં હાજર હતા. એમણે ઘણો આનંદ થયો. પછી શેઠ પાસેથી છૂટથી વાપરી શકાય એટલા પૈસા લઈને એ વ્રજયાત્રાએ ઉપડ્યા. મહિને બે મહિને એ ગોકુલ આવી પહોંચ્યા. શ્રી ગુસાઈજી નિજ પરિવાર સહિત બિરાજતા હતા. ભુખણદાસ દિવસો સુધી ત્યાં રહ્યા. શ્રી ગુસાઈજી અને બાળકોને વિવિધ વસ્ત્ર, સામગ્રી અંગીકાર કરાવી. શ્રી નવનીતપ્રિયાજીના વિવિધ મનોરથો કરાવ્યા. વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવ્યો. વર્ષોથી મનમાં સેવેલા મનોરથો પૂરા કર્યા. મન તૃપ્ત થઈ ગયું. પછી શ્રી ગુસાઈજીની આજ્ઞા માગીને વ્રજયાત્રા કરવા નીકળ્યા. શ્રી ગિરિરાજજી ઉપર શ્રી ગોવર્ધનધરના દર્શન, સેવાને મનોરથો કર્યા. બેઠકોએ જારી ચરણસ્પર્શ કર્યા. જ્યાં જે બને તે તનુજા અને વિતજા સેવા કરી. વ્રજમાં બધે લાંબા સમય પર્યંત ફર્યા. સાથે સાથે જુદા જુદા કુંડોમાં સ્નાન, વ્રજવાસી બ્રાહ્મણોને બ્રહ્મભોજન અને પુણ્યદાન આવું બધું પણ કરતા ગયા. પછી પાછા શ્રી ગોકુલ આવ્યા. શ્રી ગુસાઈજીના પુનઃ દર્શન કર્યા અને વિદાય લઈ ત્યાંથી ઘરે આવવા નીકળ્યા. ખાસો 1.5થી 2 વર્ષ જેટલો સમય આ બધામાં નીકળી ગયો. ઘેર તો કોઈ ચિંતા કરે તેવું હતું નહીં, એકલા જ હતા. પણ પેલા શેઠને ચિંતા થતી હતી. કોણ જાણે શું થયું હશે? પૈસા લઈને ગયા છે, પણ જાત્રા પૂરી કરશે કે નહીં? મારા પૈસા ફોગટ તો નહીં જાય? કોઈ ચોર લૂંટારામાં તો સપડાઈ નહીં ગયા હોય ને? જાત જાતની અટકળો કરતા શેઠ પોતાના પુણ્યની ચિંતા કરી રહ્યા છે. એ જમાનામાં સમાચાર મેળવવાની સુવિધા તો હતી નહીં. છેવટે એમની અધીરાઈનો અંત આવ્યો. ભુખણદાસ ક્ષેમકુશળ ગામમાં આવી ગયા. શેઠને મળ્યા અને ખૂબ આનંદથી કહી દીધું, શેઠજી, જાત્રા કરી આવ્યો. જાત્રાનું પુણ્ય બધું તમારું હો. રાજી ખુશીથી હું તમને આપી દઉં છું, નિશ્ચિંત રહેશો.
કહો તો લેખિત કરી આપું. શેઠને સંતોષ થઈ ગયો. ચાલો, ખર્ચ તો થયું પણ વગર મહેનતે જાત્રાનું પુણ્ય મળી ગયું. હવે ભુખણદાસ તરફ એમને પ્રેમભાવ થવા માંડ્યો. રોજ પોતાને ઘેર બોલાવે, વ્રજયાત્રાની વાતો પૂછે. વૈષ્ણવના સત્સંગમાં હવે એમને રસ પડવા માંડ્યો. નવરાશનો બધો સમય એમની સાથે ગાળવા લાગ્યા. એક દિવસ એમને ઈચ્છા થઈ આવી, ભુખણદાસ, ત્યારે તમે મને વૈષ્ણવ કરાવો ને. ભુખણદાસ કહે છે, શેઠજી, એ તો અહીં ક્યાંથી બને? આપણે શ્રી ગોકુલ જઈએ તો ત્યાં ગુસાઈજીના સેવક થવાશે. એમના સેવક થવાથી ગમે તેવા સાંસારસક્ત જીવોને પણ ઉદ્ધાર થાય છે. એવા પ્રતાપી ગુરુદેવ છે. યાત્રાનું પુણ્ય કે ભગવદીયના સંગને પ્રતાપે શેઠને હવે લૌકિક પ્રત્યે વૈરાગ્ય આવ્યો. મનમાં થયા કરતું કે આ બધાની જંજાળ શું જિંદગી આખી રહેવાની? હવે આ ઉંમરે તો કંઈ આત્માની સાર્થકતા કરી લઉં તો સારું. સુબુદ્ધિ પ્રગટ થઈ. વૈષ્ણવની સાથે ચાલ્યા ગોકુલ. ગોકુલ આવી શ્રી ગુસાઈજીને શરણે આવ્યા. વ્રજયાત્રા કરી, મનોરથો કર્યા, ઘણો આનંદ પામ્યા અને સેવા પધરાવી. શ્રી ગુસાઈજીએ શેઠને આજ્ઞા કરી, આ ભૂખણદાસને તમારે ઘેર જ રાખજો. એ તમને સેવાની રીત ભાત શીખવશે અને તમારી સહાયતામાં પણ રહેશે. બે જણ મળીને પ્રભુને લાડ લડાવજો. બંને જણ ઘેર આવ્યા. સાથે રહીને જીવનભર સેવા સ્મરણ કર્યું. જીવનની કૃતાર્થતા પ્રાપ્ત કરી. આવા હતા શેઠજી અને ભુખણદાસ. મિત્રો, પુષ્ટિ ભક્તોની વાર્તા આગળ જોવા માટે આગળનો વિડીયો જુઓ. વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.